આજે તો સવાર સવારમાં ઉઠીને ગયા થારે. જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા મિની વ્લોગમાં. સવાર સવારમાં નીકળી ગયા આપણે થરા બાજુ. થરામાં જઈને શક્તિ સેલ્સ એજન્સીમાં આપણે લઈ લીધું દૂધ. દૂધ લઈને પછી લઈ લીધા આપણે ચબલા. પછી નીકળી ગયા આપણે ઘર બાજુ. સવાર સવારમાં મેલડી માતાજીના દર્શન કરી લો ભાઈઓ. ઘરે જઈને પછી હું અને સુરેશભાઈ નીકળી ગયા ફેક્ટરી બાજુ. હું અને સુરેશ ફેક્ટરીએ બેસી રહ્યા હતા અને બીજું કોઈ આવ્યું નહોતું, એટલે રાહ જોઈને બેઠા. પછી આવી ગયા માણસો અને કરી નાખી કામ ચાલુ. કામ પટાઈને હું અને અજુબા નીકળી ગયા ઘર બાજુ. નહીં થઈ ગયા રેડી ને આપણે નીકળી ગયા સીધા કેનાલ બાજુ, કારણ કે ખાવા જવાનું હતું પકોડી. તો ફાઇનલી પોકી ગયા કેનાલને ઉડાવી લીધી પકોડીની બાકા ચીકી.
આ છે કેનાલ, કોઈને પડવું હોય તો કહેજો.
ઘરે આવી ગયા ને કરવા માંડે આલ્બમ ચેક. ત્યારે તો હું લાગતો તો એકદમ હીરો જેવો. પછી આવી ગયા દુકાન બાજુ. આપણો ટાઈમ થઈ ગયો તો પ્રેક્ટિસનો, એટલે આપણે નીકળી ગયા સીધા ગ્રાઉન્ડ બાજુ. ગ્રાઉન્ડ ઉપર જઈને જોયું ત્યારે તો આ ત્રણે સિવાય બીજું કોઈ દેખાતું નહોતું. ત્યારે જ આવી જાય મહેશસિંહ. વાગી ગયા રાતના આઠ ને આપણે જવાનું હતું ગામમાં નવરાત્રિ જોવા. આજે તો કિશન તરફથી પાર્ટી છે હો, ગેમમાં બહુ જીત્યા. ત્યાર પછી નીકળી ગયા ગામ બાજુ. નહીં દેખાય હો, કાઢીએ છીએ આપણે. પોકી ગયા ખારિયા ગામમાં અને આપી દીધી કિશને પાર્ટી. પોકી ગયા ગામમાં ને જોઈ લો આ નવરાત્રિનો નજારો. આજના મિની બ્લોગમાં બસ આટલું. મળીએ એક બીજા મિની બ્લોગ સાથે.